Hello friend, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે Pandit Dindayal Upadhyay Awas Yojana વિશે જાણીશું, જેની અંદર મકાન બનાવવા માટે રૂપિયા 1,20,000 સુધીની સહાય આપવામાં આવે છે. હવે આ સહાયની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, વેબસાઇટ શું છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોની અંદર મેળવીશું. આ જે યોજના છે જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે. આની અંદર જે લોકો એપ્લાય કરવા માગે છે તેની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. સહાયનું ધોરણ જોઈ લઈએ તો જે લોકો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ, વિચરતી વિમુક્તિ જાતિના ઘર વિહોણા લોકો છે, એટલે કે ઓબીસી, જનરલ, ઈડબ્લ્યુએસ, એનટીડીએનટી, આ જે લોકો છે શહેરો અને ગામડાઓમાં વસવાટ કરે છે, તેમના રહેવા માટેની મુશ્કેલીઓ દૂર કરવા માટે શહેરી વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા 1,20,000 સુધીની સહાય આપવામાં આવે છે. હવે જે આ મકાન બનાવવાની અવધિ છે એ 2 વર્ષની રહેશે. તમારું મકાન 2 વર્ષની અંદર બનીને તૈયાર થયેલું હોવું જોઈએ. હવે આની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો એ જાણી લઈએ. તો અરજદારનો જાતિનો દાખલો જોઈશે, પછી આવકનો દાખલો, અરજદારનો રહેઠાણના પુરાવો, એની અંદર Aadhaar card, light bill, licence, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, આમાંથી કોઈ એક હશે તો ચાલશે. કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન તૈયાર મકાન મળેલ હોય તે ફાળવણી હુકમની એલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. જમીન માલિકનું આધાર, જેની અંદર દસ્તાવેજ, આકારણી પત્રક, હકપત્રક, સનદપત્રક જે લાગુ પડતું હોય તે. અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, જે શહેરમાં વસે છે તેને સિટી તલાટી કમ મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટરને આપવાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. મકાન બાંધકામ કરવાની રજા ચિઠ્ઠી, બીપીએલનો દાખલો, પતિના મરણનો દાખલો, જો જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ, તલાટી કમ મંત્રીના સહીવાળા, અરજદારનો એક ફોટો અને પ્લોટ સાથે મકાન માલિકનો ફોટો, આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. હવે આની વેબસાઇટ વિશે આપણે જાણી લઈએ તો વેબસાઇટ છે esamajkalyan.gujarat.gov.in, જેની અંદર ડાયરેક્ટર ડેવલપમેન્ટિંગ કાસ્ટ વેલફેર પર આપણે આવવાનું રહેશે. એની અંદર આપણે જોઈશું તો Pandit Dindayal Upadhyay Awas Yojana અત્યારે ઓપનમાં છે, જેની અંદર ક્લિક કરીને સંપૂર્ણ માહિતી તમે મેળવી શકો છો. તો જે લોકો મારા યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તેને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી. Thank you.